જય શ્રી રામ. ભર ઉનાળો આફત છે. ગુજરાતમાં આ જિલ્લામાં કમોસમી વરસાદ ભૂક્કા બોલાવશે. Paresh Goswami કરી છે પરસેવો સુકાઈ જાય એવી આગાહી કરી છે. march 2026 2025 Paresh ગોસ્વામીની વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિર્ણય છે Paresh Goswami ગુજરાતમાં ભારે ગરમીમાં વચ્ચે કમોસમીમાં વરસાદની આગાહી કરી છે. 31 માર્ચ અને 5 એપ્રિલ દરમિયાનમાં સૌરાષ્ટ્ર અને કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં કમોસમીમાં વરસાદ પડી શકે છે. હવામાનના નિર્ણાયક Paresh Goswami જણાવ્યું હતું કે હવે તાપમાન ઘટશે. 7થી 1 ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે. જ્યારે 26 અને 27 માર્ચ ગુજરાતમાં વાતાવરણ 2થી 3 ડિગ્રી ઘટાડો થવાની સંભાવના છે. 28 માર્ચ પછી તાપમાનમાં વધારો જોવા મળશે. 28 31 માર્ચ દરમિયાન ઉચ્ચ તાપમાનમાં નોંધપાત્ર વધારો થશે. ગુજરાતમાં હવામાન ફેરફાર વચ્ચે Paresh Goswamiને કમોસમી વરસાદની આગાહી કરી છે. તેમણે કહ્યું છે કે ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદની સંભાવના છે. 31 માર્ચ 5 એપ્રિલ દરમિયાન કમોસમી વરસાદની સંભાવના છે, જેમાં ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્ર કમોસમી વરસાદની સંભાવના છે. આ આગામી દિવસોમાં કમોસમી વરસાદ આવશે કે નહીં એ અંગે વધુ સ્પષ્ટતા થશે. એપ્રિલની શરૂઆતમાં હવામાનમાં ફેરફાર થશે. 29 માર્ચ એપ્રિલ શરૂઆતમાં ઉત્તર પૂર્વ ગુજરાતમાં કચ્છના કેટલાક ભાગોમાં વરસાદની શક્યતા રહેશે. મધ્યપ્રદેશમાં અને ગુજરાતમાં નજીકના ભાગોના અને દક્ષિણ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ અને છૂટોછવાયા વરસાદની શક્યતા છે. 19 એપ્રિલ હવામાન ફરી બદલાઈ શકે છે અને વાદળછાયું વાતાવરણમાં રહી શકે છે. 20 એપ્રિલ ગરમી વધી શકે અને 26 એપ્રિલ કાળઝાળ ગરમીથી શરૂ થઈ શકે છે. ગુજરાતમાં કેટલા ભાગોમાં 42-45 ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા છે. જય જવાન, જય કિસાન. લાઈક કરો, શેર કરો.